હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું અમારા નવા મિની વ્લોગમાં. તો વ્લોગમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હો તો ચેનલને
સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોને
લાઈક કરજો,
અને શેર કરજો.
શેર કરજો.
તો હું કહેતો હતો આયુષ તું?
હું મારે બધી નાખ્યો હતો તે દોડાથી.
હા, મનેથી બોજ્જો
આ જો દોડું નહીં, મારા મમ્મી મને મને છોડી દીધો.
કે દોડા કણી બોજ્જો તો?
મારા પપ્પાએ મને બોલ્યો તો તે મને છોડ મારા મમ્મી છોડી નાખ્યો.
હા,
મારા પપ્પા જે હું ખુશ થઈ ગયો. તે મિત્રો ભાવા અટ્ટે નતા જવા દેતા, અત્રે બધી નાખ્યો.
એમને મૂડી ઉડી નાતો રહેતો અત્રે મને બોજ્જો તો
ઉડી ઉડી જતો રહ્યો, અત્રે મને બધ્યો હતો.
ઘરે ન રહેતો, હું રખડવા લાગતો રહેતો.
ઘરે નતો રહેતો, હું રખડવા જતો રહેતો.
તે મને બોજ્યો, શિક્ષા દીધી.
મને બધ્યો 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 શિક્ષા દીધી.
હા,
અને બાબા અટ્ટે નતો જવા દેતો. મને માં ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દો.
કરી દેશે. પછી બીજો આગળ
એ જો
બીજો વળી કો કોક કયો કોક હાથમાં હોય, હાથમાં હોય.
હા, જો મિત્ર, આ આ લઈને નહીં જવા દેતા.
આ શું હે?
એ ઉપર કલર કલર લગ ગયો.
કલર એમ કે
કલર જુઓ, આ કલર છે એને મારે લેતી રમવાનું છે.
હા, દેખ્યો દેખ્યો.
હા, પછી આજમાં મમ્મી પિયારી પિયારી.
પ્યારી પ્યારી એની મમ્મી અને પ્યારો પ્યારો આયુષ.
જો મિત્રો, મને
હે કે હું તમારો આયુષ પટેલ,
હું તમારા આયુષ પટેલ,
મારો વિડીયો જરૂરથી જોજો.
મારો વિડીયો જરૂર જોઈ લેજો.
હા, અને તમને સારા લાગે છે કે નથી લાગતા એ કોમેન્ટમાં કહેજો. એ મળો ને કે
સારા સારા લાગે છે એ કોમેન્ટમાં કહેજો.
હા, હું કેવા વિડીયા બનાવું છું,
હું કેવા વિડીયો બનાવું છું,
તમને ગમે છે કે નહીં?
તમને ગમે છે કે નહીં?
ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ગમે તો મારા ચેનલ સબસ્ક્રાઈબ કરવું જરૂર કરજો.
હા, હવે હવે ફ્રી થઈ ગયો ને?
હા, હું
એક ગીત ગાવે પેલું મોબાઈલનું
જેણે ઘૂઘરા મસ્ત લાગે રે.
મસ્ત ને.
જેણે ઘૂઘરા વાગતા હતા, અબુ આવતો તો, અબુ આવતો તો.
પાછો રહીને પાછો રહીને પાછો રહીને પાછો રહીને પાછો રહીને અણી કરો અણી કરો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
બાબુ આવતો હતો, એનો એનો ઘૂઘરો વાગતો હતો.
બસ હવે કે જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
તો અમારો વ્લોગ અહીંયાથી અમે પૂરો કરીએ છીએ. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત. મળીશું બીજા વ્લોગમાં.